ધારી વન વિભાગ દ્વારા આંબરડી સફારી પાર્ક ખાતે ચિત્ર પ્રદર્શન. ધારી વન વિભાગના આંબરડી સફારી પાર્ક ખાતે વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શન યોજવામાં આવેલું હતું. ચિત્રકાર સુરેશ નાકરાણી દ્વારા ઓઇલ પેઇન્ટથી બનાવાયેલ વન્ય પ્રાણીઓના ચિત્રો જોઈને લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા.
રેન્જ ધારીગીર પૂર્વ દ્વારા આયોજિત વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર ચોવીસમાં મને મારા સ્વયં પેઇન્ટિંગ કરેલા ચિત્રોનું પ્રદર્શન કરવાનો મોકો મળ્યો. હું છેલ્લા ત્રીસ વર્ષથી ઓઇલ પેઇન્ટિંગમાં કેનવાસ પર વન્ય પ્રાણીઓના જ માત્ર એ પેઇન્ટિંગ કરું છું અને વન વિભાગના સહયોગથી એ હું દર વખતે વન્ય પ્રાણી સપ્તાહમાં મારા ચિત્રનું પ્રદર્શન રાખું છું. આજે આ ધારી સફારી પાર્કમાં મારા ચિત્ર પ્રદર્શનનું આયોજન થયું એ નિમિત્તે મને એસીએફ સાહેબ ત્રિવેદી સાહેબનો અને અન્ય પ્રિન્સિપાલ યોગીજી કોલેજના ના વિદ્યાર્થીઓનો એ પ્રદર્શનનો લાભ લીધો અને ખૂબ મને સહકાર મળ્યો અને દર વર્ષે મારું આ રીતે પ્રદર્શન એ ભવિષ્યમાં પણ ચાલુ જ રહેશે અને મને એનો સહયોગ મળતો જ રહેશે.
સાહેબ, આપ કેટલા ટાઈમથી આ વસ્તુ કરો છો?
એ છેલ્લા ઓગણીસો નેવુંથી મેં પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું અને હું નેચર એજ્યુકેશન કેમ્પમાં આવતો જ હતો અને વન્ય પ્રાણીઓ સાથે સંકળાયેલો હતો, એ એટલે મેં માત્ર વિષય વન્ય પ્રાણીઓને જ પસંદ કરી અને ચિત્રકામ કરવાનું શરૂ રાખ્યું છે.
અચ્છા, આપને પ્રેરણા ક્યાંથી થઈ આ? આની અગાઉ આપણે, એટલે કે તમે કેટલા પ્રદર્શનમાં આપના ચિત્રો પ્રદર્શન માટે મૂકેલા છે?
નેવુંથી શરૂ કરેલું પ્રદર્શન છે એટલે લગભગ પચાસક જેટલા ચિત્ર પ્રદર્શન જુદી જુદી જિલ્લાની શાળાઓમાં મેં કર્યા છે અને એમાં લોકોનો, વિદ્યાર્થીઓનો ખૂબ સહયોગ મળ્યો છે.
સાહેબ, શું સંદેશ આપશો વન્ય પ્રાણી વિશે?
વન્ય પ્રાણીઓ ખૂબ સુંદર છે. જેમ ચિત્રમાં તમને જો ગમતા હોય તો એ તો લાઈવ જીવિત છે, તો એનું આપણે રક્ષણ કરવું જોઈએ અને આ વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આ સંદેશો હું આપું છું કે વન્ય પ્રાણીઓનું સંરક્ષણ થાય એ ખૂબ જરૂરી છે.
આપનું નામ સાહેબ?
હું સુરેશભાઈ નાકરાણી, નિવૃત્ત આચાર્ય, જનતા વિદ્યાલય ચમારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
વન વિભાગ દ્વારા ધારી શહેરની કોલેજો તેમજ સ્કૂલો અને વિદ્યાર્થીઓને ચિત્ર પ્રદર્શનની મુલાકાત લેવા માટે આમંત્રિત કર્યા હતા. આ ચિત્ર પ્રદર્શનમાં અંદાજે એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ, પ્રોફેસરો, ટીચર તેમજ વિવિધ સંસ્થાના વડાઓ દ્વારા આ ચિત્ર પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું.
ડૉક્ટર વૈશાલી એમ ગોંડલિયા. અમે Yogiji Maharaj arts and commerce college મહિલા કોલેજમાંથી આવીએ છીએ. અહીંયા અમારી વિદ્યાર્થીની બહેનો ચિત્ર પ્રદર્શન જે સફારી પાર્કમાં રાખેલું છે, એમાં એને જોઈને ખૂબ સારું એવું માર્ગદર્શન, પ્રકૃતિ વિશેની ઓળખ અને ખૂબ જ સારી એવી પ્રકૃતિ વિશેની સમજણ પ્રાપ્ત કરીને બહુ ખુશખુશાલ થઈને એ મુલાકાત લીધેલી.
મેડમ, કેટલા વિદ્યાર્થીઓ આમાં સામેલ હતા?
બસો ને ચાલીસ જેવા.
અચ્છા અચ્છા શું શીખ લઈને ગયા વન્ય પ્રાણી વિશે?
પ્રકૃતિને સંરક્ષણ કરવું જોઈએ, જાળવણી કરવી જોઈએ. એ એક આપણા જીવનનો એક પાર્ટ છે, એટલે એનું મૂલ્ય સમજવું જોઈએ. એવી સારી એવી સમજણ સાથે વિદ્યાર્થીઓ મુલાકાત લીધેલી.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.